કેપ્ટન રિષભ પંત અને અક્ષર પટેલની ફિફ્ટીની મદદથી દિલ્હી કેપિટલ્સ આઈપીએલ 2024ની 40મી મેચમાં ગુજરાત ટાઇટન્સને 4 રનથી હરાવ્યું હતું. ટીમે વર્તમાન સિઝનમાં ચોથી મેચ જીતી છે. આ જીત સાથે દિલ્હી પોઈન્ટ ટેબલમાં 8 પોઈન્ટ સાથે છઠ્ઠા સ્થાને આવી ગયું છે. બુધવારે અરુણ જેટલી સ્ટેડિયમમાં ગુજરાતે ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું. તો દિલ્હીએ 20 ઓવરમાં 4 વિકેટે 225 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ગુજરાત ટાઇટન્સે 20 ઓવરમાં 8 વિકેટે 220 રન જ બનાવી શક્યું હતું. તો રશીદ ખાન 21 રન બનાવી અણમન પરત ફર્યો હતો. તો ડેવિડ મિલરે 55 રન અને સાઈ સુદર્શન 65 રનની અડધી સદી ફટકારી હતી. રસિક સલામે ત્રણ, જ્યારે કુલદીપ યાદવે બે વિકેટ ઝડપી હતી. તો દિલ્હી કેપિટલ્સના કેપ્ટન રિષભ પંતે 43 બોલમાં 88 રન બનાવ્યા હતા. તેણે પાંચ ચોગ્ગા અને આઠ છક્કા ફટકાર્યા હતા. તે જ સમયે અક્ષર પટેલે 43 બોલમાં પાંચ ચોગ્ગા અને ચાર છક્કાની મદદથી 66 રનનું યોગદાન આપ્યું હતું. તો બંને વચ્ચે ચોથી વિકેટ માટે ભાગીદારી થઈ હતી. તો ગુજરાત ટાઇટન્સના સંદીપ વોરિયરને ત્રણ વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.